મંગળવારનું રાશિફળ. મીન જાતકોને ભાગ્યનો સાથ મળશે. બેદરકારીના કારણે મકર જાતકોના કામ અધવચ્ચે અટકી જશે. ગુજરાતી પંચાંગ અનુસાર આઠ એપ્રિલ, મંગળવાર બે હજાર પચીસ, વિક્રમ સંવત બે હજાર એક્યાસીની ચૈત્ર સુદ અગિયારસ છે. આ દિવસની ચંદ્ર રાશિ સિંહ છે. રાહુકાળ બપોરે ત્રણ વાગીને સુડતાલીસ મિનિટથી સવારે પાંચ વાગીને વીસ મિનિટ સુધી રહેશે. મેષ રાશિ. તમને લાંબા સમયથી ચાલી રહેલી મહેનતનું સારું પરિણામ મળશે. તમારી ક્ષમતાઓ અને પ્રતિભા લોકોને દેખાશે. તમે તમારા પ્રતિસ્પર્ધીઓ પર સફળતા અને વિજય પણ પ્રાપ્ત કરશો. નેગેટિવ તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખો અને શાંતિથી કામનું પ્લાનિંગ કરો. તમારો સ્પષ્ટવક્તા સ્વભાવ તમારા માટે સમસ્યાઓ ઊભી કરી શકે છે. આ સમયે કોઈપણ મુસાફરી કરવી હિતાવહ નથી. વ્યવસાય. આજે તમને તમારી મહેનત પ્રમાણે કાર્યક્ષેત્રમાં વધુ સફળતા મળશે. મહિલાઓને લગતા વેપારમાં સારો ફાયદો થશે. તેથી પૂરા આત્મવિશ્વાસ સાથે તમારા કાર્યમાં સમર્પિત રહો. નોકરી કરતા લોકોને પણ કોઈ સારા સમાચાર મળી શકે છે. લવ. બાળકોની ગતિવિધિઓ પર નજર રાખવી જરૂરી છે. જો કે પારિવારિક વાતાવરણ સુખદ અને શાંતિપૂર્ણ રહેશે. સ્વાસ્થ્ય. મોસમી રોગોથી સાવધાન રહેવાની જરૂર છે. સ્કિન સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. લકી કલર કેસરી, લકી નંબર છ. વૃષભ રાશિ. આજે તમે કેટલાક ખાસ લોકોને મળી શકો છો. આત્મવિશ્વાસ અને મનોબળની મદદથી તમે કેટલીક નવી સિદ્ધિઓ પણ પ્રાપ્ત કરશો અને તમે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે પ્રયત્નશીલ રહેશો. નેગેટિવ યુવાનોએ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે કોઈ પ્રવૃત્તિને કારણે સમાજમાં બદનામી જેવી સ્થિતિ ઊભી થઈ શકે છે. પડોશીઓ સાથે સંબંધો બગાડશો નહીં. તેમ જ તમારે નકામી પ્રવૃત્તિઓ પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ નહીં. આ સમયે કોઈપણ પ્રકારનો વ્યવહાર કરવો યોગ્ય નથી. વ્યવસાય. વ્યવસાયિક કાર્યોમાં થોડી અડચણો આવશે. આ સમયે કોઈપણ પ્રકારના જોખમ સંબંધિત કામમાં સમય અને નાણાંનો વ્યય ન કરો. નોકરિયાત લોકો તેમના કામ સમયસર પૂરા ન થવાને કારણે તણાવમાં રહી શકે છે. લવ. પતિ પત્ની પરસ્પર સંવાદિતા સાથે ઘરમાં સૌહાર્દપૂર્ણ વ્યવસ્થા જાળવી રાખશે. પ્રેમ સંબંધોમાં પણ નિકટતા આવશે. સ્વાસ્થ્ય. બદલાતા હવામાનથી પોતાને બચાવો. આ સમયે સાંધા કે ઘૂંટણનો દુખાવો તમને પરેશાન કરશે. લકી કલર વાદળી, લકી નંબર ચાર. મિથુન રાશિ. મિલકત સંબંધિત કોઈ મામલો અટવાયેલો હોય તો આજે તેનો ઉકેલ આવવાની પૂરેપૂરી સંભાવના છે.
આધ્યાત્મિક અને ધાર્મિક પ્રવૃત્તિઓમાં થોડો સમય વિતાવો. તમે ખૂબ જ આનંદ અને આધ્યાત્મિક શાંતિ અનુભવશો અને તમે તમારા વ્યક્તિત્વને સુધારવાનો પણ પ્રયાસ કરશો. નેગેટિવ મિત્ર કે પાડોશી સાથે વિવાદ થવાની સંભાવના છે. વધારે વાતચીત કર્યા વિના ફક્ત તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરવું વધુ સારું રહેશે. કેટલાક વિરોધી લોકો તમારા માટે મુશ્કેલીઓ ઊભી કરશે, તેથી તમારી કોઈપણ યોજના કોઈને પણ જાહેર ન કરો. વ્યવસાય કોઈપણ નવા બિઝનેસ સંબંધિત કામ શરૂ કરવા માટે યોગ્ય સમય છે. સારો નફો પણ થશે, પરંતુ મશીનરી અને લોખંડને લગતા વ્યવસાયમાં કોઈ પ્રકારની સમસ્યા ઊભી થઈ શકે છે. લવ ઘરમાં શાંતિપૂર્ણ વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધોમાં નિકટતા આવશે અને તમને લગ્ન માટે પરિવારના સભ્યોની મંજૂરી પણ મળશે. સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય સારું રહેશે. કોઈક પ્રકારના ઇન્ફેક્શનને કારણે મહિલાઓ ચિંતિત રહી શકે છે. લકી કલર નારંગી, લકી નંબર આઠ. કર્ક રાશિ. તમારી વ્યસ્ત દિનચર્યામાંથી થોડો સમય આરામ માટે કાઢો, તેનાથી રોજિંદા તણાવ અને થાકમાંથી રાહત મળશે. યુવાનોને સારી નોકરી મેળવવાની માહિતી મળશે. તમે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને આર્થિક મદદ કરીને આધ્યાત્મિક આનંદ અનુભવશો. નેગેટિવ સકારાત્મક વિચાર રાખો અને તમારા વર્તનમાં વધુ પરિપક્વતા લાવો. ક્યારેક તમારી શંકા કરવાની વૃત્તિ તમારા માટે મુશ્કેલીનું કારણ બની જાય છે. મિલકત સંબંધિત જૂની સમસ્યાઓ ફરી ઊભી થશે. વ્યવસાય વેપારમાં તમારા પ્રતિસ્પર્ધીઓની પ્રવૃત્તિઓ નિષ્ફળ જશે અને તમને નફાકારક ડીલ મળશે. પરંતુ ભાગીદારી સંબંધિત વ્યવસાયમાં વધુ કામનો બોજ તમારા પર રહેશે. ઓફિસમાં સહકર્મીઓ વચ્ચે સ્પર્ધા થઈ શકે છે. લવ ઘરમાં સુખ શાંતિ રહેશે, પરંતુ મિત્રો સાથે વધુ પડતો સંપર્ક રાખવાથી પરસ્પર સંબંધોમાં સમસ્યા ઊભી થઈ શકે છે. સ્વાસ્થ્ય વધારે કામના કારણે તમે થાક અને નબળાઈ અનુભવશો. સમયાંતરે આરામ કરવો પણ જરૂરી છે. લકી કલર વાદળી, લકી નંબર સાત. સિંહ રાશિ. જો કોઈ પેમેન્ટ વગેરે અટકેલું હોય તો આજે તમે તેની માગ કરી શકો છો. તમારા કાર્યો ભાવનાત્મકતાના બદલે વ્યવહારિક રીતે પૂર્ણ કરો. આનાથી તમે શ્રેષ્ઠ રીતે નિર્ણયો લઈ શકશો. કોઈપણ વિષયને લઈને વિદ્યાર્થીઓની ચાલી રહેલી સમસ્યાનું નિરાકરણ કરવામાં આવશે. નેગેટિવ તમારી ક્ષમતાથી વધુ ઉધાર લેવું યોગ્ય નથી, કારણ કે આ સમયે નકામી કામકાજમાં વધુ પડતો ખર્ચ થવાથી મન કંઈક અંશે પરેશાન રહી શકે છે.
આ સમયે તણાવ અને સમસ્યાઓથી રાહત મેળવવા માટે માનસિક શાંતિ જાળવી રાખવી જરૂરી છે. વ્યવસાય તમારી વ્યવસાયિક પ્રવૃત્તિઓ કોઈની સાથે શેર ન કરો, નહીં તો કોઈ તેનો લાભ લઈ શકે છે. ઉચ્ચ અધિકારીઓ અને પ્રતિષ્ઠિત લોકો સાથે સંબંધો જાળવી રાખવાથી તમારા વ્યવસાયમાં ફાયદાકારક સાબિત થશે. લવ વિવાહિત જીવન વ્યવસ્થિત બનશે, જેના કારણે તમે પૂરા સમર્પણ સાથે તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરી શકશો. સ્વાસ્થ્ય ક્યારેક તમે તમારા આત્મવિશ્વાસ અને મનોબળમાં ઘટાડો અનુભવી શકો છો. આત્મચિંતનમાં થોડો સમય વિતાવો. લકી કલર કેસરી, લકી નંબર એક. કન્યા રાશિ. આજે દિનચર્યા વ્યવસ્થિત રહેશે અને તમામ કામ સરળતાથી પૂર્ણ થશે. જરૂરિયાતમંદ મિત્રની મદદ કરવાથી તમને આધ્યાત્મિક શાંતિ મળશે. તમારા વ્યક્તિત્વ અને કાર્ય વ્યવસ્થાને સુધારવાના પ્રયાસો સફળ થશે. નેગેટિવ કેટલીક તણાવપૂર્ણ પરિસ્થિતિઓ પણ ઊભી થઈ શકે છે, પરંતુ ગુસ્સે થવાને બદલે શાંતિથી સમસ્યાનો ઉકેલ લાવવાનો પ્રયાસ કરો. પૈસા સંબંધિત બાબતોને કારણે નજીકના સંબંધીઓ સાથે વિવાદ થવાની સંભાવના છે. વ્યવસાય તમારા દ્વારા લેવામાં આવેલ વ્યવસાયિક નિર્ણયો લાભદાયક રહેશે. માર્કેટિંગ સંબંધિત પ્રવૃત્તિઓનું આયોજન રાખો. મશીનરી વગેરેને લગતા વ્યવસાયમાં કોઈ પ્રકારનું નુકસાન થવાની સંભાવના છે. નોકરીમાં તમારા કાર્યની તમારા ઉપરી અધિકારીઓ દ્વારા પ્રશંસા કરવામાં આવશે. લવ વૈવાહિક સંબંધોમાં બીજાની ભાવનાઓનું સન્માન કરો અને પરસ્પર મતભેદોને કુટુંબ વ્યવસ્થા પર અસર ન થવા દો. સ્વાસ્થ્ય કેટલાક સમયથી ચાલી રહેલી શારીરિક સમસ્યાઓ વધશે. તમારી ખાવાની ટેવ અને દિનચર્યા ખૂબ જ વ્યવસ્થિત રાખો. લકી કલર કેસરી, લકી નંબર ત્રણ. તુલા રાશિ. આજે તમારી દિનચર્યા સારી રહેશે. લાંબા સમય પછી નજીકના સંબંધીઓ સાથે મળીને આનંદ થશે. કોઈ પ્રિય મિત્રની મુશ્કેલીમાં તેની મદદ કરવાથી તમને અપાર ખુશી મળશે. ઘરમાં નવા વાહનની ખરીદી પણ શક્ય છે. નેગેટિવ પરંતુ જો તમે જમીન કે વાહનને લગતી લોન લેવાનું વિચારી રહ્યા છો, તો ચોક્કસપણે તમારી આર્થિક ક્ષમતાને ધ્યાનમાં રાખો. નકામી પ્રવૃત્તિઓમાં પૈસા ખર્ચવાની પ્રબળ સંભાવના છે. આ સમયે કોઈ યાત્રા કરવી ફાયદાકારક રહેશે નહીં. વ્યવસાય વ્યવસાયિક પ્રવૃત્તિઓ વ્યવસ્થિત રહેશે. જો કે આજે તમે કાર્યક્ષેત્રમાં વધુ ધ્યાન આપી શકશો નહીં, પરંતુ કર્મચારીઓ તરફથી યોગ્ય સહકાર મળશે.
નોકરી કરતા લોકોને તેમની પોસ્ટ સંબંધિત કેટલીક મહત્વપૂર્ણ સત્તા પણ મળી શકે છે. લવ પરિવારના સભ્યો વચ્ચે તાલમેલનો અભાવ તમારી ચિંતાનું કારણ બની શકે છે. યુવાનોએ પ્રેમ સંબંધોમાં સમય બગાડવો જોઈએ નહીં. સ્વાસ્થ્ય વધુ પડતી મહેનતને કારણે થાક અને પીડા જેવી સમસ્યાઓ ઊભી થઈ શકે છે. હવામાન પ્રમાણે તમારી દિનચર્યા અને ખાવાની ટેવ રાખો. Lucky colour cream, lucky number એક. વૃશ્ચિક રાશિ. નવી યોજના અમલમાં મૂકવાથી સારા પરિણામ મળવાના છે. પડકારો સ્વીકારો અને સર્જનાત્મક બનો. નજીકના સંબંધી તરફથી પણ તમને સહયોગ મળશે. અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને તેમની મહેનતનું સાનુકૂળ પરિણામ મળશે. નેગેટિવ આવક કરતાં વધુ ખર્ચ થશે. આજે ઘણી બાબતોમાં ધીરજ અને દ્રઢતા રાખવી જરૂરી છે. વાતચીત દરમિયાન યોગ્ય શબ્દોનો જ ઉપયોગ કરો. આ વાતનું પણ ધ્યાન રાખો કે ગુસ્સા અને ઉતાવળના કારણે કેટલાક કામ બગડી શકે છે. વ્યવસાય વેપારમાં કોઈ સરકારી બાબત ચાલી રહી હોય તો આજે તેનું નિરાકરણ આવશે. સાવચેત રહો કારણ કે તમારી સાથે છેતરપિંડી થઈ શકે છે. માર્કેટિંગ સંબંધિત પ્રવૃત્તિઓ પર વધુ ધ્યાન આપો. લવ પારિવારિક વાતાવરણ ખુશનુમા રહેશે અને તમામ સભ્યો વચ્ચેના પરસ્પર સંબંધો સૌહાર્દપૂર્ણ અને સુખી રહેશે. સ્વાસ્થ્ય હવામાન તમારા સ્વાસ્થ્યને અસર કરી શકે છે. આ સમયે તમારી રોગપ્રતિકારક શક્તિને મજબૂત કરવા માટે યોગ્ય આહાર લો. લકી કલર વાદળી, લકી નંબર સાત. ધનુ રાશિ. છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી અવ્યવસ્થિત દિનચર્યામાં થોડી સ્થિરતા આવશે. તમે તમારા આત્મવિશ્વાસ અને મનોબળની મદદથી કોઈ ખાસ લક્ષ્યને પણ પ્રાપ્ત કરી શકશો. ઘરના વડીલોનો પ્રેમ અને આશીર્વાદ પરિવાર સાથે રહેશે. નેગેટિવ શક્ય હોય ત્યાં સુધી તમારા કાર્યો જાતે જ ઉકેલો. અન્યના કારણે કોઈ પ્રકારનું નુકસાન થવાની સંભાવના છે. કોઈપણ નિર્ણય લેતી વખતે વ્યવહારુ બનવું જરૂરી છે. વ્યવસાય વેપારમાં વિસ્તરણની યોજનાઓ અંગે થોડી ચર્ચા થશે. ફોન પર કોઈપણ મહત્વપૂર્ણ વાતચીત તમારા માટે ફાયદાકારક રહેશે, પરંતુ લેવડ દેવડના મામલામાં સાવધાની રાખો અને તમારી ગતિવિધિઓ કોઈની સામે ન જણાવો. લવ નાની નાની નકારાત્મક બાબતો વિવાહિત જીવનમાં અશાંતિ પેદા કરી શકે છે. બાબતોને વધારે મહત્વ ન આપવું સારું. નકામા પ્રેમ સંબંધોમાં તમારો સમય અને પૈસા વેડફશો નહીં. સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ યોગ અને કસરત પર વિશેષ ધ્યાન આપવું જરૂરી છે. લકી કલર વાદળી, લકી નંબર ત્રણ. મકર રાશિ.
જો તમે સખત મહેનતનું ઈચ્છિત પરિણામ મેળવવા માંગતા હોવ તો તમારી દિનચર્યાને વ્યવસ્થિત કરવી જરૂરી છે. તમારા કોઈપણ મહત્વપૂર્ણ કામમાં ઘરના કોઈ વરિષ્ઠ વ્યક્તિની મદદ અવશ્ય લો. તેમની યોગ્ય સલાહથી તમે ચોક્કસપણે સફળતા પ્રાપ્ત કરશો અને રમૂજ અને મનોરંજનમાં પણ સમય પસાર થશે. નેગેટિવ પરંતુ લેણદેણ સંબંધિત કામમાં ધ્યાન આપવું જરૂરી છે. બેદરકારીના કારણે કેટલાક કામ અધવચ્ચે અટકી શકે છે. પરિવારના સભ્યોના કામમાં વધુ પડતી અવરોધ પણ તેમના માટે મુશ્કેલી ઊભી કરી શકે છે. તમારી લાગણીઓ પર નિયંત્રણ રાખો. વ્યવસાય સૌંદર્ય અને મીડિયાને લગતા વ્યવસાયમાં નવી તકો મળશે. કાર્યસ્થળ પર કર્મચારીઓ સાથે ચાલી રહેલા કોઈપણ વિવાદનો અંત આવશે અને તેઓ સંપૂર્ણ રીતે કામ પર કેન્દ્રિત રહેશે. ઓફિસમાં ચાલતી રાજનીતિ જેવી પ્રવૃત્તિઓથી પોતાને દૂર રાખો. લવ વિવાહિત જીવન સુખમય રહેશે અને ઘરનું વાતાવરણ પણ સુમેળભર્યું રહેશે. લગ્નેતર પ્રેમ સંબંધોથી અંતર રાખો. સ્વાસ્થ્ય વર્તમાન વાતાવરણથી પોતાને બચાવવું જરૂરી છે. પ્રદૂષણ અને ભીડવાળી જગ્યાઓ પર જવાનું ટાળો. લકી કલર પીળો. લકી નંબર સાત. કુંભ રાશિ. જો ઘરના નવીનીકરણને લઈને કોઈ યોજના બનાવવામાં આવી રહી છે, તો તેના પર વિચાર કરવાનો આજનો સમય શ્રેષ્ઠ છે. પરંતુ વાસ્તુ સંબંધિત નિયમોનું પાલન કરો. જો લેણદેણ સંબંધિત કોઈ સમસ્યા ચાલી રહી છે તો આજે તેનું સમાધાન મળવાની સંભાવના છે. નેગેટિવ વિદ્યાર્થીઓ અને યુવાનોએ સાવધાન રહેવું જોઈએ. કોઈ અંગત સમસ્યા તમને ડગમગી શકે છે. તમારા વિચલિત મન પર નિયંત્રણ રાખો. તમારી જીત નિશ્ચિત છે. કોઈપણ નિર્ણય લેતી વખતે માનસિક સ્થિતિને સ્થિર રાખવી જરૂરી છે. વ્યવસાય નવા વ્યાપાર સંબંધિત કામ શરૂ કરવા માટે ગ્રહોની સ્થિતિ અનુકૂળ નથી, માત્ર વર્તમાન કામ પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. જો કોઈ વ્યવસાય સંબંધિત વિભાગીય તપાસ ચાલી રહી હોય, તો તેનો નિર્ણય તમારા પક્ષમાં હોઈ શકે છે. લવ પારિવારિક વાતાવરણ સુખદ અને શાંતિપૂર્ણ રહેશે. ધ્યાનમાં રાખો કે લગ્નેતર પ્રેમ સંબંધો તણાવનું કારણ બની શકે છે. સ્વાસ્થ્ય વાતના કારણે સાંધા અને ઘૂંટણના દુખાવા જેવી સમસ્યાઓ વધશે. નિયમિત રીતે યોગ અને વ્યાયામ કરો. Lucky colour cream. Lucky number એક. મીન રાશિ. ગ્રહોની સ્થિતિ તમારા માટે સંપૂર્ણ રીતે અનુકૂળ રહેશે અને મોટા ભાગનું કામ સમયસર પૂર્ણ થશે. પ્રવાસ સંબંધિત કાર્યક્રમ બનશે, જે આરામદાયક અને સુખદ રહેશે. સામાજિક વર્તુળ વધશે. તમે લોકોની અપેક્ષાઓ પર ખરા ઉતરશો. નેગેટિવ ધ્યાનમાં રાખો કે તમારા પિતા કે પિતા જેવા વ્યક્તિઓ સાથે કોઈ અપમાનજનક પરિસ્થિતિ ઊભી ન થાય.
તમારી વર્તમાન પ્રવૃત્તિઓ પર ધ્યાન કેન્દ્રિત કરવું મહત્વપૂર્ણ છે. કેટલીકવાર કોઈ વિષય વિશે ઊંડાણપૂર્વક શીખવાની ઈચ્છા તમને તમારા ચોક્કસ લક્ષ્યથી દૂર કરી શકે છે. વ્યવસાય વ્યાપાર સંબંધિત કોઈ લાભદાયક પ્રસ્તાવ આવશે અને તમે તેને તમારી ક્ષમતા અને કાર્યક્ષમતાથી પૂર્ણ કરશો. પરંતુ કોઈપણ નિર્ણય લેતા પહેલા કોઈ અનુભવી વ્યક્તિની સલાહ ચોક્કસ લો. નોકરીમાં બોનસ કે પ્રમોશન મળવાની ઉચિત સંભાવના છે. લવ પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. વિજાતીય મિત્ર સાથે અચાનક મુલાકાત જૂની સુખદ યાદોને તાજી કરશે. સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય સારું રહેશે. યુરિન ઇન્ફેક્શન જેવી સમસ્યા થઈ શકે છે. યોગ્ય માત્રામાં પાણીનું સેવન કરો. લકી કલર ગુલાબી, લકી નંબર છ.